આગળ વાત કરીએ તો કચ્છના નખત્રાણામાં યોજાયેલી પાટીદાર સમાજની સામાન્ય સભામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આર.પી. પટેલે સમાજના ઘટતા સંખ્યાબળ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે પાટીદાર સમાજમાં વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ખતરનાક બની રહ્યો છે, જેના કારણે સમાજનું સંખ્યાબળ ઘટી રહ્યું છે. આર.પી. પટેલે પાટીદારોને 3થી 4 બાળકો જન્માવાની હાકલ કરી, જેથી સમાજનું અસ્તિત્વ જળવાઈ રહે. તેમણે ચેતવણી આપી છે કે સંખ્યાબળ ઘટશે તો સમાજે પોતાના અસ્તિત્વ માટે લડવું પડશે. તેમણે ઉમેર્યું છે કે ભૂતકાળમાં ભ્રૂણ હત્યાનું ચલણ હતું, જે હવે ઘટ્યું છે, પરંતુ હવે કાકા અને મામા ભાડે મળે તેવા બોર્ડ લગાવવાની નોબત આવશે.
નવો જે ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફેસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો ગયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા 100% લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા 3 થી 4 બાળકો તો જોઈશે જ.